સોસાયટીના રોડ રસ્તાને કારણે ભારે હાલાકી ભોગવી રહ્યા છે ચોમાસાની શરૂઆત થતા જ રોડ રસ્તાની સમસ્યાઓ સામે આવતી હોય છે ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસાની તિરુપતિ ગોકુલધામ સોસાયટીના રહીશો રસ્તા જેવી પ્રાથમિક જરૂરિયાતોથી પણ વંચિત છે

વારંવાર રજૂઆત કરવા છતાં પણ રોડ થયા નથી અને અમે હમણાં રજૂઆત કરી તો અમને એમ કીધું કે ભાઈ તમારે અહીંયા શું કહેવાય એનઓસી લેટ મળેલી છે એટલે અમે એમ કીધું કે ભાઈ એનઓસી લેટ મળી જાય તો અમારો રોડ લેટ થાય તો કંઈ નહીં પણ અમને ને એવું ના ખાઈ આપો ડસ્ટ નાખવાની અમે બે થી ત્રણ વખત રજૂઆત કરી પણ હજુ સુધી ડસ્ટ પણ નહીં નાખ્યો અને આ તો નગરપાલિકાની અંદરની સોસાયટી છે કે કોઈ ગામડું છે કંઈ ખબર નહીં પડતી હાલત તમે જોઈ અને હાલત તમે જોઈ શકો છો કે છોકરા સ્કૂલમાં નથી જઈ શકતા કઈ કોઈ ગાડી પણ નીકળી શકે તેમ નથી અને બહુ જ ખરાબ પરિસ્થિતિ છે આ સોસાયટી તિરુપતિ ગોકુલધામ છે ડુગરવાડા રોડ અને આ બાજુ કોરલ સિટી ની બાજુ કેનાલ રોડ બરાબર આ જે છેલ્લા પાંચ વર્ષ આ હાલત છે એક જ વરસાદમાં આ પોઝિશન છે તો બીજા આજે ત્રણ મહિના કાઢવાના છે કઈ રીતે કાઢશું નથી જેન્ટ ગાડી લઈને નીકળી શકતો કે નથી છોકરો સ્કૂલમાં વાન આવે તો બી બેસી નથી શકતો આજ સોસાયટીમાં નથી બિલ્ડર હબડતો કનેથી નગરપાલિકા તંત્ર સાંભળતું શું કોણ જવાબદારી લેશે કોઈને કોઈ નુકસાન થશે તો બધાને વિરોધ કરી ચૂક્યા છે હજી ઉંધી કોઈ કશું કરવા જ ન થઈાય શક્યા નથી નગરપાલિકા પ્રમુખાને આજે 8 વાગ્યાથી ફોન કરે છે છેલા રોડ માટે તો મહિના બે મહિનાથી એમને ટ્રાય કરે છે એ પણ નથી સાંભળતા અરજી આલી આયા છે છેલા 3 વર્ષથી ત્રાસી ગયા છે કે અમાર છોકરા લઈને જવું કેવી રીતે છોકરાને સ્કૂલમાં કે ટ્યુશનમાં સાયકલ લઈને મોકલે કેવી રીતે કોઈ નુકસાન થશે તો આવશે અહીંયા કોઈ સોસાયટીની મહિલાનું કહેવું છે કે બાળકોને શાળાને જવાનું હોય કે પછી વાહનો લઈને પણ અહીંયાથી નીકળવું મુશ્કેલ બન્યું છે હજુ તો ચોમાસાની શરૂઆતમાં જ સોસાયટીમાં કાદવ કિચડનું સામ્રાજ્ય બન્યું છે ત્યારે આગળ હજુ આખું ચોમાસું બાકી છે એવી પરિસ્થિતિમાં રહીશોને કેવી હાલાકી પડશે તે સમજી શકાય તેમ છે ત્યારે પાલિકા તંત્ર દ્વારા સોસાયટીના રહીશોને પડતી મુશ્કેલીનો ઝડપથી ઉકેલ આવે તેવી સોસાયટીના રહીશોની માંગ છે